મિત્રો, હું નવી એક ક્વિઝ લઈને હાજર થયો છું. 10 પ્રશ્નો એના સમજૂતી સાથે, જવાબ સાથે તૈયાર કર્યા છે. આપ વિડીયોને અંત સુધી જોજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. પહેલો પ્રશ્ન, સદી જૂના અવરોધો તોડીને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટીના પ્રથમ મહિલા વાઇસ ચાન્સેલર તરીકે પ્રોફેસર ખાલી જગ્યાની નિમણૂક કરી છે. Option A Najma Heptulla, option B Shabana Azmi, option C Shazia Ilmi, option D Naima Khatun. પહેલા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી નઈમા ખાતુન. આ નિમણૂકને મુસ્લિમ વિશ્વ માટે એક સંદેશ તરીકે પણ જોવામાં આવી રહી છે, કારણ કે એએમયુના વાઇસ ચાન્સેલર ભારત અને વિદેશના સમુદાયમાં મહત્વપૂર્ણ પદ ધરાવે છે. સુશ્રી ખાતુને તેમના જીવનસાથી પ્રોફેસર મોહમ્મદ ગુલરેઝ પાસેથી ચાર્જ સંભાળ્યો હતો, જેઓ લગભગ એક વર્ષ સુધી વાઇસ ચાન્સેલર તરીકે કાર્યરત હતા. યુનિવર્સિટીના સ્થાપક ચાન્સેલર સુલતાન જહાં ભોપાલની બેગમ હતી અને એએમયુના ઓછામાં ઓછા ત્રણ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પ્રતિષ્ઠિત યુનિવર્સિટીઓનું સુકાન સંભાળતા હોવા છતાં યુનિવર્સિટી કોર્ટને એક લાયક મહિલાના નામની દરખાસ્ત કરવામાં 100 વર્ષથી વધુ સમય લાગ્યો હતો. ઓડિશાના જાજપુર જિલ્લાનો સાધારણ પરિવાર. જૂના જમાનામાં લોકો કહે છે કે અમુક રિવાજો અને યુનિવર્સિટીની રહેણાંક પ્રકૃતિ કદાચ એક મહિલાને ઉચ્ચ હોદ્દો મેળવવાથી અટકાવી શકે છે. પ્રોફેસર ખાતુન જે તારીખે તેમની ઓફિસમાં પ્રવેશ કરે છે તે તારીખથી અથવા તે 70 વર્ષ પૂર્ણ કરે તે તારીખથી 5 વર્ષ માટે નિમણૂક કરવામાં આવી છે, જે વહેલું હોય. પ્રશ્ન, 22 એપ્રિલ 2024ના રોજ ભારતના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડની આગેવાની હેઠળની સર્વોચ્ચ અદાલતની બેન્ચે જણાવ્યું હતું કે કર્મચારીઓમાં મહિલાઓની ભાગીદારી એ માત્ર વિશેષાધિકારની બાબત નથી, પરંતુ બંધારણની કલમ ખાલી જગ્યા દ્વારા સુરક્ષિત બંધારણીય અધિકાર છે. Option A 14, option B 15, option C 16, option D 18. નો સાચો જવાબ છે ઓપ્શન બી 15. એક મોડલ એમ્પ્લોયર તરીકે રાજ્ય કામદારોનો હિસ્સો હોય તેવી મહિલાઓના કિસ્સામાં ઊભી થતી વિશેષ ચિંતાઓથી બેધ્યાન રહી શકતો નથી. તેઓ સરકારી કોલેજ નાલાગઢમાં એક સહાયક પ્રોફેસરની અરજીની સુનાવણી કરી રહ્યા હતા, જેમણે આનુવંશિક સ્થિતિથી પીડિત તેના બાળકને હાજરી આપવા માટે બાળ સંભાળ રજા નકારવામાં આવી હતી. મહિલા સરકારી અધિકારીઓ 18 વર્ષની ઉંમર સુધી પહોંચે ત્યાં સુધી બે બાળકો માટે 2 વર્ષ સીસીએલ માટે પાત્ર છે. તેણીના એમ્પ્લોયરે દલીલ કરી હતી કે નીતિ અપનાવવી નહીં તે રાજ્યની પસંદગી છે. ચુકાદામાં હાઇલાઇટ કરવામાં આવી હતી કે બંધારણની કલમ 15 માત્ર લિંગ આધારિત ભેદભાવને પ્રતિબંધિત કરતી નથી, પરંતુ રાજ્યોને મહિલાઓ માટે વિશેષ જોગવાઈઓ કરવા સક્ષમ બનાવે છે. સુપ્રીમ કોર્ટે 22 એપ્રિલે બંધારણની કલમ ખાલી ખાલી જગ્યા હેઠળ તેની અસાધારણ સત્તાઓનો ઉપયોગ કરીને મહારાષ્ટ્રમાં 14 વર્ષની બળાત્કાર પીડિતાની ગર્ભાવસ્થાના તબીબી સમાપ્તિની મંજૂરી આપવા માટે સંપૂર્ણ ન્યાય કર્યો.
Option A 140, option B 141, option C 142, option D 144. બીજા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી 142. તેણીની ગર્ભાવસ્થા જાતિ હુમલાથી ઉદ્ભવતી 30 અઠવાડિયાની નજીક છે. સગીરને તેની સ્થિતિની જાણ ખૂબ જ મોડેથી થઈ હતી. આ રાહત દુર્લભ છે, કારણ કે મેડિકલ ટર્મિનેશન ઓફ પ્રેગ્નન્સી અધિનિયમ પરિણીત મહિલાઓ તેમજ બળાત્કાર પીડિતાઓ સહિત વિશેષ કેટેગરીમાં અને અન્ય સંવેદનશીલ મહિલાઓ માટે 24 અઠવાડિયામાં ગર્ભાવસ્થા સમાપ્ત કરવાની ઉપલી મર્યાદાને મર્યાદિત કરે છે. આ કિસ્સામાં ગર્ભપાત માટે 24 અઠવાડિયાની મર્યાદા પછી 20 માર્ચે ગુનાનો પ્રથમ માહિતી અહેવાલ નોંધવામાં આવ્યો હતો. એફઆઈઆરમાં ભારતીય દંડ સંહિતાની કલમ 376 અને જાતિ અપરાધોથી બાળકોની સુરક્ષા અધિનિયમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ભારતના મુખ્ય ન્યાયાધીશ ડી.વાય. ચંદ્રચૂડની ખંડપીઠે અને જે.બી. પારડીવાલાએ મેડિકલ બોર્ડની ભલામણ સાથે સંમત થયા કે સગીરની ઈચ્છા વિરુદ્ધ ગર્ભાવસ્થા ચાલુ રાખવાથી તેના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર અસર થઈ શકે છે. ચોથો, ભારતે તાજેતરમાં કયા દેશ સાથે નવી દિલ્હીમાં એક વિશાળ સંશોધન કેન્દ્ર ચલાવવા માટે કરાર પર હસ્તાક્ષર કર્યા છે? Option A Russia, option B ચીન, option C Japan, option D Indonesia. ચોથા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ રશિયા. રશિયામાં હાયર સ્કૂલ ઓફ ઇકોનોમિક્સ અને દિલ્હી યુનિવર્સિટીએ સંયુક્ત સંશોધન કેન્દ્રની સ્થાપના કરીને વ્યૂહાત્મક સહકાર કરાર પર હસ્તાક્ષર કર્યા. નવી દિલ્હીએ ઇન્ડો રશિયન એજ્યુકેશન સમિટનું આયોજન કર્યું હતું, જે દ્વિપક્ષીય સંબંધોમાં એક સીમાચિહ્ન ઘટના છે, જેમાં વિવિધ પ્રદેશોમાંથી 60 રશિયન યુનિવર્સિટીઓએ ભાગ લીધો હતો. આ સમિટનો હેતુ ભારત અને રશિયા વચ્ચે શૈક્ષણિક સંબંધોને વધારવા અને સહયોગ વધારવાનો છે, જે તેમની ભાગીદારીમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન રૂપ છે. પાંચમું, તાજેતરમાં કયા દેશે પ્યોલજી 1-2 એન્ટી એરક્રાફ્ટ મિસાઇલનું પરીક્ષણ કર્યું છે? Option A Ukraine, option B Iran, option C Uttar Korea, option D Egypt. આ તબક્કે હું આપ સૌને વિનંતી કરું કે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી ઉત્તર કોરિયા. 20 એપ્રિલ 2024ના રોજ ઉત્તર કોરિયાએ કોરિયાના પશ્ચિમ સમુદ્રમાં પ્યોલજી 1-2 એન્ટી એરક્રાફ્ટ અને હવાસલ 123 સુપર લાર્જ સ્ટ્રેટેજિક ક્રૂઝ મિસાઇલોના પરીક્ષણની જાહેરાત કરી. એક દિવસ પહેલા કરવામાં આવેલા આ પરીક્ષણથી દક્ષિણ કોરિયા અને યુએસએ સાથે તણાવ વધી ગયો હતો. ન્યુક્લિયર વોરહેડ્સ લઈ જવા માટે સક્ષમ હવાસલ 1-3નું પાવર ટેસ્ટ કરવામાં આવ્યું હતું. આ ફેબ્રુઆરી 2024ના પરીક્ષણને અનુસરે છે અને તાજેતરના મિસાઇલ પરીક્ષણોમાં ઉમેરો કરે છે, જેમાં ધન ઇંધન હાઇપરસોનિક મિસાઇલનો સમાવેશ થાય છે, જે પ્રાદેશિક તણાવને વધારે છે. પ્રશ્ન: તાજેતરમાં સમાચારોમાં જોવા મળેલું કેપ્રી શહેર કયા દેશમાં આવેલું છે? Option A Iraq, option B France, option C Italy, option D Russia. નો સાચો જવાબ છે ઓપ્શન સી ઇટાલી. ઇટાલીના વિદેશ પ્રધાન એન્ટોનિયો તાજાનીની આગેવાની હેઠળ 17થી 19 એપ્રિલ 2024 દરમિયાન કેપ્રી, ઇટાલીમાં G7 વિદેશ પ્રધાનોની બેઠક યોજાઈ હતી. ઈરાનના ઇઝરાયલ પરના હુમલા અને ગાઝા અને યુક્રેનમાં ચાલી રહેલા સંઘર્ષો વચ્ચે તેઓએ ઈરાનની ક્રિયાઓને નિંદા કરતા અને પ્રતિબંધોનું વચન આપતા ત્રણ સંદેશાવ્યવહાર જારી કર્યા. ઈયુના પ્રતિનિધિઓ જોડાયા. મંત્રીઓએ ડી-એસ્કેલેશનની વિનંતી કરી અને ઈરાન અને ઇઝરાયેલને વધુ સંઘર્ષ અટકાવવા હાકલ કરી. ઇટાલી G7 અધ્યક્ષ તરીકે નિર્ણાયક રાજદ્વારી મેળાવડાનું આયોજન કર્યું. તાજેતરમાં રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડ NSG ના મહાનિર્દેશક તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? Option A Pankaj Kumar, option B Suresh Chandra Yadav, option C Gajendra Singh, option D Nalin Prabhat. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી નલિન પ્રભાત. વરિષ્ઠ આઈપીએસ અધિકારી નલિન પ્રભાતને ભારતના રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડના મહાનિર્દેશક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે, જેઓ આતંકવાદ વિરોધી અને હાઇજેક વિરોધી કામગીરી માટે જવાબદાર છે. જમ્મુ અને કાશ્મીરમાં સીઆરપીએફના એડિશનલ ડાયરેક્ટર જનરલ તરીકે સેવા આપતા તેઓ આંધ્રપ્રદેશ કેડરના 1992 આઈપીએસ બેચના છે. કેબિનેટની નિમણૂક સમિતિ દ્વારા 31 ઓગસ્ટ 2028 સુધી નિમણૂક કરવામાં આવી હતી. તેઓ દલજીતસિંહ ચૌધરીના સ્થાને છે, તેમને એનએસજીનો વધારાનો હવાલો સંભાળ્યો હતો. તાજેતરમાં સમાચારોમાં જોવા મળેલા સેંગ ખેલાંગ તહેવાર કયા રાજ્યમાં ઉજવવામાં આવે છે? Option A Meghalaya, option B Sikkim, option C Mizoram, option D Nagaland. આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ મેઘાલય. મેઘાલયના વહિયાઝરમાં 24મો સેંગ ખેલાંગ ઉત્સવ સંપન્ન થયો. સેંગ ખાસી સિન રાયત દ્વારા આયોજિત ખાસી સ્વદેશી ધર્મના અનુયાયીઓને એક કરે છે. એક વિશેષતા એ મોનોલિથનું વિનિમયન છે, જે એકતાનું પ્રતીક છે. આ વર્ષે વહિજારે તેને સેંગ ખાસી સૈસેત્રથી પ્રાપ્ત કર્યું છે. ખાસી લોકો મેઘાલય અને આસામ અને બાંગ્લાદેશના કેટલાક ભાગોના સ્વદેશી સેંગ ખિલાંગ દરમિયાન તેમની સંસ્કૃતિ અને વિશ્વાસની ઉજવણી કરે છે, તેમના જીવંત સમુદાયનું પ્રદર્શન કરે છે. તાજેતરમાં એફઆઈડીઈ ઉમેદવાર ટુર્નામેન્ટ જીતનાર સૌથી યુવા ચેસ ખેલાડી કોણ બન્યો? Option A Ding Liren, option B D Gukesh, option C Arjun Erigaisi, option D Nihal Sarin. સાચો જવાબ છે ઓપ્શન બી ડી ગુકેશ. ભારતના 17 વર્ષીય ડી ગુકેશ હિકારુ નાકામુરા સાથે ડ્રો કર્યા પછી ટોરેન્ટો, કેનેડામાં 2024 ફિડે ઉમેદવાર ટુર્નામેન્ટ જીતનાર સૌથી યુવા પુરુષ બન્યો. મહિલા વિભાગમાં ચીનની તાન ઝોંગીએ જીત મેળવી હતી. 2024 FIDE World Chess Championship માટે ડિંગ લિરેનનો સામનો કરીને ગુકેશ 9 પોઈન્ટ સાથે તેનો વિજય મેળવ્યો. વિશ્વનાથન આનંદ પછી જીતનાર તે બીજો ભારતીય અને સૌથી યુવા ખેલાડી છે. કાસ્પારોવ અને કાર્લસન અનુક્રમે 21 અને 22 પર જીત્યા. તાજેતરમાં કયા સશસ્ત્ર દળે પૂર્વી નૌકા કમાન્ડના ઓપરેશનલ કંટ્રોલ હેઠળ પૂર્વી કિનારે પૂર્વી લહેર કવાયત હાથ ધરી હતી? ઓપ્શન એ ભારતીય નૌકાદળ, ઓપ્શન બી ભારતીય વાયુસેના, ઓપ્શન સી ભારતીય સેના, ઓપ્શન ડી રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડ. નો સાચો જવાબ છે ઓપ્શન એ ભારતીય નૌકાદળ. ભારતીય નૌકાદળે 20 એપ્રિલ 2024ના રોજ પૂર્વી દરિયા કિનારે પૂર્વી લહેર કવાયત હાથ ધરી હતી. Flag Officer Commanding in Chief, Eastern Naval Command હેઠળ આ કવાયતનો હેતુ દરિયાઈ સુરક્ષા પડકારો માટે નૌકાદળની તૈયારીનું મૂલ્યાંકન કરવાનો હતો. તેમાં જહાજો, સબમરીન, એરક્રાફ્ટ, વિશેષ દળો સામેલ હતા. બે તબક્કામાં આયોજિત તેમાં વાસ્તવિક પરિસ્થિતિઓમાં લડાયક તાલીમ અને શસ્ત્રો પહોંચાડવાની ક્ષમતાની પુષ્ટિ કરવા સફળ ફાયરિંગનો સમાવેશ થાય છે. વિવિધ સ્તરોએથી ઓપરેટ થતા એરક્રાફ્ટ સાથે સતત દરિયાઈ જાગૃતિ જાળવવામાં આવી હતી. આ સાથે આ ચોથી ક્વિઝ એપ્રિલ મહિનાની સંપૂર્ણ થાય છે. આપ સૌને વિનંતી કરું કે મારા વિડીયોને લાઇક અને શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ખૂબ ખૂબ આભાર.